હમ. ના ના, વાંધો નહીં. હમ હમ. હલો. હા હા હા. હલો. હા હા. ના ના, થોડા દિવસ માટે. સારું, વાંધો નહીં.
મમ્મી, ઓ મમ્મી.
હા બેટા.
શું થયું? કેમ ઉદાસ છે? કઈ થયું?
ના બેટા, કશું નહીં થયું.
ના મમ્મી, કે ને, એમ તો તું કહેતી હોય છે કે તમારા સિવાય કોઈ નથી, તો કે ને.
કઈ થયું નહીં દીકરા.
કંઈક તો થયું છે, બોલ ને મમ્મી, શું થયું છે?
કઈ નહીં બેટા, એ તો પેલું તારા આગળ ભણવા માટે તારે પૈસાની જરૂર છે ને, 1.5 લાખ રૂપિયાની ફી ભરવાની. તો એનું ક્યારની સેટિંગ કરું છું, સેટિંગ થતું નહીં. તને ખબર છે કે હમણાં મારો ધંધો ચાલતો નહીં. એટલે થોડી ટેન્શનમાં હતી. પણ તું ચિંતા ના કરીશ, હું ગમે ત્યાંથી સેટિંગ કરીને પણ તારું ભણવાનું હું સ્ટોપ નહીં કરાવું બેટા.
અરે મમ્મી, તું ટેન્શન ના લઈશ. અને તે અને પપ્પાએ તો કેટલા લોકોને પૈસા આપ્યા છે, એમને ક્યાં ના આપે?
મેં બધાને ફોન કર્યો બેટા, એ લોકોએ બી મોં ફેરવી લીધા, એમને બી ના પાડી. એવું કે ઉલટાનું કે છોકરીઓને બસ જેટલું ભણાયું ને એટલું બરાબર છે, કે આગળ ભણાવવાની જરૂર નહીં, એના માટે કે દેવા ના કરવાના હોય.
તો કઈ નહીં મમ્મી, તું ચિંતા ના કરીશ, હું આગળ નહીં ભણું.
ના, તારે ભણવાનું જ છે બેટા. હું ગમે ત્યાંથી પૈસા લઈશ, હું ને પપ્પા ગમે ત્યાંથી સેટિંગ કરીને પણ તને તો ભણાઈ.
અરે ના મમ્મી, તું આટલી ચિંતા ના કરીશ.
કઈ નહીં બેટા, હું આ મારી ચેન છે ને એ વેચી નાખીશ.
અરે ના મમ્મી, હું મારા સ્વાર્થ માટે તને દેવામાં કે તારી ગળાની વસ્તુ હું નહીં તને વેચવા દઉં. તારી પાસે એક ને એક તો ચેન છે.
તો બેટા, કંઈક તો કરવું પડશે ને દીકરા.
કઈ નહીં મમ્મી, ભગવાન ક્યારેક ને ક્યારેક તો આનું ફળ આપશે ને. હું આ વર્ષ નહીં તો આવતા વર્ષ એક્ઝામ આપી દઈશ.
તું ચિંતા ના કરીશ, તું જા, તું જા, તું ટેન્શન ના લઈશ, જા.
અરે ના મમ્મી, તું ને પપ્પા ટેન્શન ના લેતા.
હું ને પપ્પા ટેન્શન નહીં લઈએ, તું જા.
તો જોયું ને ગાઈસ, તમે લોકોએ, એક મા બાપ એમના છોકરા કે છોકરીઓને ભણાવવા માટે કેટલું બધું કરે છે. તો હું તમને એટલું જ કહું છું કે જેટલું તમારા મમ્મી પપ્પાએ તમારા માટે કર્યું છે ને, તમે બી એટલું જ એમના માટે કરજો અને ક્યારેય એમને તકલીફ ના આપતા, કારણ કે એમને તમારા માટે થઈને પહેલાથી જ બહુ તકલીફો વેઠી છે. અને ગાઈસ, જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બાય.